હાલો.
એ હું કરે છે મારી ટીનોડો, મારી ટબલી દીકરી શું કરે છે?
કાંઈ નહીં મમ્મી, કામકાજ ચાલુ છે, જો કાનમાં ચડાવેલ છે બ્લુટૂથ. અને હું તને શું કહું છું, થોડીક વાર પછી ફોન કરું, કામકાજ ફૂલ ચાલુ છે મારે, અત્યારે ટાઈમ નથી હને મમ્મી.
દીકરા, તારે હવે આવવું નથી હોળી કરવા? મેં તને એટલા માટે ફોન કર્યો હતો કે તો તાર પપ્પા કે ગમે એ આવે તેડી જાય.
હા, એ તો મમ્મી મને ખબર છે કે મારે પેલી હોળી છે, પણ આપણે તો એ સમજાવીએ ને કે દીકરી તારે સાસરામાં તારે કાંઈ પણ અવરું હવરું કરવા નહીં, એટલે હું શાંતિ પકડી ગઈ છું. મારી સાસુ ના પાડી કે પછી જાજો નહીં, કે વાંધો નહીં, કામ હોય તો કે રજા મૂકી ન જવાય. તો મેં પછી એમ થયું કે નથી જાવ કોઈ, આપણે ક્યાં રજા મૂકીને જાઉં એમ. આમે હું આવી હતી 2-3 દી પહેલા.
એ તો આવી જ હતી દીકરી, પણ તોય મન તો થાય ને, એમ પેલું પરબ છે આપણે ને આપણે જો અહીંયા વાડ છે કાકાના છોકરાની, તો આપણે ન્યાય જવું જોઈશે ને. બધા વાટ જોઈશે, ટીના આવી, ટીના આવી પૂછે છે બધા. મેં કીધું હજી જ ન થઈ.
તો મને હરખ જ છે મમ્મી, હું હરખાઉં છું કે આપણે ત્યાં વાડ છે ભત્રીજાની, તો હરખ તો હોય જ ને. અહીંયા મમ્મી મારી નણંદ આવે એમ છે, તો એને એમ થાય ને મારે એકનો એક ભાઈ ને ભાભી હારે રહું, એટલે પછી એવું કંઈ મેં રાખ્યું નથી કાલો નાના ધરાર ને ધરાર જવું છે. એટલે મારે અત્યારે કામકાજ ફૂલ ચાલુ છે મમ્મી, હાલ પછી ફોન કરું છું હો.
મારી દીકરી રાખ કરો કામ હાલો.
સર જોઈ રહ્યું, મારે એટલું કામ પતી ગયું છે. હવે 2 દિવસનું મેં છે ને કામ અગાઉથી કરી લીધું છે, એટલે મેં કીધું મારે હોળી ઉપર રજા મળે ને તો એમ.
ટીના, તું કેટલી રૂપાળી છે તને ખબર નથી? તે મંગલો કાળિયો કલોટો આરે શું લગ્ન કર્યા? હું એમ કહું છું, કામને મૂકને તે દગો દઈ દીધો ટીના.
એવું ન હોય સર, જો હવે મારા મેરેજ થઈ ગયા છે એટલે હવે મારા મમ્મી પપ્પા કેમ ન્યા જ હું કરું, બરાબર?
હા, પણ તો ટીના તારે કરવી જોઈતી હતી ને હવે સગાઈ મારી આરે, તે એવું કેમ કર્યું છે ટીના?
ટીના, અરે મંગેશ આવો આવો, તમે અહીંયા આવ્યા? બોલો બોલો. હાલો, આપણે ને ચક્કી દીદીને ને બધાને ફરવા જવાનો પ્લાન બનાવેલો છે, એટલે આજથી છુટ્ટી લઈ લે તું સાહેબ પાસેથી. અત્યારે વાતો કરતા હતા ને હું સાંભળી ગયો છું. તારે છે ને આવું કરવું હોય ને તો તું છે ને નોકરી મૂકી દેજે, મને આ પોહાણ થતું નથી, બરાબર? ફરવા જવાનું હતો હરખથી કેવા આવ્યો હતો, પણ તું તો અહીંયા હું લીલાવું કરે છો કે સમજાતું જ નથી. ટીના, આવું કઈ હોય? અરે પણ મંગેશ, મેં ક્યાં કઈ એવું કીધું છે? સર કહે છે, ખાલી કહે છે એમ, બીજું કાંઈ નહીં. મેં કાંઈ નથી કીધું, મેં તમારું કાંઈ એક શબ્દ બોલી તમારા વિશે? એ હોય મારે કંઈ સાંભળવું નથી. તારે ફરવા આવવાનું છે ભેગું કહે છે બધા, એટલે ફરવા જવાનું છે. બાકી તને છે ને હું તાર પપ્પાને ઘરે મૂકી આવી, ધ્યાન રાખજે. તું આવી થઈ ને તો નોકરીને બાને તું શું કરો અહીંયા? કે હું નોકરી કરવા જાઉં, નોકરી કરવા જાઉં, ખોયરા પૈસા આમાં નથી જોતા પૈસા આવા તારા, સમજી ગઈ ને તું?
જો ટીના, કેટલું દુઃખ આપે છે તારો ઘરવાળો તને. જો તું જો એકવાર વિચાર કર તું.
હજી એને મૂકી અને મને સગાઈ કરી લે તું ટીના.
મંગેશ, ઉભા રહો, હું આવું છું.
આ તો કેવી છે ભાન વગરની સાવ. આવો કાળિયો કલુટો પસંદ કરીને બેસી ગઈ છે. પોતે કેટલી રૂપાળી છે પણ કાંઈ ભાન જ નથી ને એવડી નોકરી કરે છે ને કાંઈ મમ્મી પપ્પાએ દોરી દીધી ત્યાં વહી ગઈ. બોલો, આજકાલની દીકરીઓ આવી થોડી હોય. કંઈક તો વિચારીને મેરેજ કરાય ને. હવે જો ટીના, તને હું એક દિવસની રજા ન કરવા દઉં. તે કામ કરેલું છે ને એમાં અડધું કામ તારું ડિલીટ મારી દઉં, પછી જો તને રજા મળે જ નહીં તો તું જઈશ કેવી રીતે તારા ઘરવાળા હારે ફરવા? તું જો હું કેવડું ષડયંત્ર કરું છું ને. આ ટીનાને ખબર નથી કે હું એના માટે બદલો લેવા માટે ગમે તે કરી શકું છું. હવે તો જો તું ફરવા જા તારા ઘરવાળા હારે, કામ બધું તારું બગાડીને બેસું કે નહીં?
એ સર, બાપ રે બાપ, આ તમે શું કર્યું? આમાં મારે કામ બનાવેલું હતું.
ઓહ સોરી સોરી, મારાથી ડિલીટ મરાઈ ગયો. હવે તો કાંઈ નહીં થાય ટીના, પાછું બનાવવું પડશે પ્રોજેક્ટ તમારે.
સર, તો મારે રજાની મંજૂરી મેં બે દિવસનું કામ અગાઉ કરેલું હતું, હવે મને રજા કઈ રીતે મળશે?
જો ટીના, રહી વાત રજાની, તો રજા તો મળવાની નથી તને. એમનેમ જવું હોય તો બરાબર, નોકરીમાંથી રજા મળી જશે, ધ્યાન રાખજો. બાકી કામ તો કરવું જ પડશે બધું.
સર, પણ આ તમારી ભૂલને રીતે મારે ભોગવવું પડે એમ કાંઈ થોડીનું હોય. આમ નહીં હાલે.
હા તો નોકરીમાંથી રજા આપી દો, જાઓ નીકળો અહીંયાથી, રખડો મંગેશ હારે.
અરે મારા ભગવાન, આમાં તો કાંઈ રહ્યું નથી કામકાજ, મારે શું કરવું હવે? હે ભગવાન, હું એટલી સારી છું તો મારી હારે જ વધારે આવું ખરાબ કેમ કરે છે? મને ઘરવાળો જેવો જેડો એવો મેં સ્વીકારી લીધો. ભગવાન, મારા સાસુ એટલા વાયડા છે, મારી હાલે બધું આવું ઉલટું જ કેમ થાય છે? હું એક નંબરની પનોતી છું, કાંઈ સમજાતું જ નથી. એક નંબરની પનોતી છું, મારે જીવવું જ નથી. આજે ઘરે જઈ અને આત્મહત્યા દવા પી લઉં, બીજું ઝેરી દવા પી લઉં, મારે કાંઈ કરવું જ નથી. ક્યાંય મારું કોઈ એવું નથી ટીના સારી છે એમ કે મારા મમ્મી પપ્પા સિવાય. મારે કરવું તો કરવું શું? મંગેશ મને આવી રીતે સમજે છે કે તું સર હારે આવી રીતે તારે લફડું છે, અને સર એમ કહે છે કે તું તારા ઘરવાળા હારે ફરવા નહીં જઈ શકીશ ને આવું બધું થઈ ગયું. મારા સાસુ મને વાયડી કહે છે. કરવું તો કરવું શું મારે? આજે તો ઝેરી દવા પીએ જ લઉં ઘરે જઈને.
હાલો, હા નીકળી ગઈ ઓફિસેથી? તને કહીને ગઈ હતી કે એમને ક્યારે? હા તે વાંધો નહીં, હાલ બીજા કોઈને ખબર હોય તો કહેજે હો. મંગલા, એ મંગલા, મારા દીકરા, હું તને ક્યારની કહું છું કે ટીના વહુ હજી ઓફિસે જ નીકળી ગયા નહીં, ઘરે કેમ ન થઈ? જરીક ફોન તો કર, કેમ લાગતો નથી? હું કરું છું તો.
રખડતી હશે એના સાહેબ હારે, મારે કાંઈ લેવા દેવા નથી, મને બતાવતો નથી, રખડવા દે. હું કાળો છું એટલે જ ને રૂપાળા સાહેબ હારે રખડવાનું બસ ઈ જ. બેઠી હતી હું આજે ઓફિસે ગયો તો, હું ખાલી રજા લેવા ગયો તો સાહેબ હારે વાતો કરતી હતી.
એવું ના હોય દીકરા, પણ તો હવે તું ખારો થઈને આવ્યો ને એ ક્યાં એના પપ્પાને ને એને ફોન કર્યો તો એ કે કાંઈ નથી આવી. તો બીજી એની બેનપણીઓને ફોન કરી લીધા, હવે કંઈક ક્યાંક ગોત તો ખબર પડે ને ક્યાં ગઈ એ. ઓફિસે તો નથી, ના પાડે છે.
ઓફિસે ના હોય ને તો ગોયરી ગમે ત્યાં રખડતી હે, મારે કઈ નથી પડી.
મંગલા દીકરા, તું ઓળખતો નથી એના બાપાને ને એને રૂપિયા વાળીના છે ને વડા વડા સાહેબોને એને ઓળખે છે. આપણા ટાટિયા તોડી નાખીએ, ગુમ થઈ ગઈ છે ને આપણા ઉપર આવીએ ને તો આજ 6 કલાક થઈ હજી ઘરે નથી આવી. વિચાર કર તું, આપણા ટાટિયા તોડી નાખીએ.
હું તો એમ કહું કે ગમે ત્યાં કુવામાં પડી નથી કે ગઈ કેમ, મને નથી ખબર કઈ. મને ના કહેજે મમ્મી કઈ એની વાત. ઘરે આવે તો ભલે, નકર ઠીક છે, ભલે મારા ટાટિયા તોડી નાખે.
અરે દીકરા, આમ કઈ હોય તમારી બેન કેવું હપ હતું. આ કાલ ઓલે ટીના વહુ કહેતા ટીના જેવું થયું, ફોટો ફ્રેમ તૂટી ગઈ તો એનું અપશુકન જ થાય છે, અપશુકન જ થાય છે. આ હાસું પડ્યું હું આવું હોય ત્યાં ખરી. તમે બે જણા કોઈ દી બાયતા નથી, એક થારે બે ખાતા ના, શું થઈ ગયું? દીકરા નોકરી ને કરતા હોય ત્યાં તો સાહેબ ને બેનો ને બધાય હોય. હવે એમાં કઈ તારાથી તો એવું થોડું વિચારી લેવાય. ઈ તારો રોગું કહેતો હોય સાહેબ, એમાં દુઃખ થોડું લગાડવાનું હોય. ટીના તારું કેટલું રાખે દીકરા, ઈ તા તે જોયું ને. હાલો, ખાવાનું બનાવતા નથી આવડતું તો કોયરું, પણ એ તો હું કડવું બોલી બોલીને એને શીખાડતી હોઉં, બીજું કંઈ ના હોય.
એ મમ્મી, ટીના વિશે એક શબ્દ સાંભળવો નથી. એન બાપને ઘરે વહી ગઈ, એન બાપને એ ખોટું બોલે છે આપણા હારે, બીજું કાંઈ છે નહીં. ફાકારીની પડી છે, મને બધી એની ખબર છે. એની સઠીને ઓળખું છું ટીનાને. હાલતા ને ચાલતા રિહાઈ જાય છે. હા, એનું કામ કઢવી લે છે. કઈ આપણે જરૂર છે નહીં. વાહે વાહે નોકરી કરે તો શું થઈ ગયું? નોકરી 30-30 હજારમાં મને જડે છે, મારે નથી લેવી. 50,000 જડે ને તો મારે નોકરી કરવી છે, એટલે હું નથી કરવા જતો. ને એને એમ થાય છે કે હું એક જ છું કાંઈક. થોડાક દી તને એને ગોથે ચડવા દે, આફેડી ભાન આવી જાય. સમજી તું મમ્મી? એને પૈસાવાળા બાપનો બહુ પાવર છે. પાવર થોડોક પાડવા દે તું. આપણે કંઈ પૈસા નથી એમ તો નથી ને.
મારે મારે વાંદરી એવા એવા કરે છે, મારા દીકરાને હેરાન કરે છે. એ ગોયરી આ ફેડી ઘરે પૂગી આવશે, રોગે રોગે વ્યાધિ કરી રમશો. આ ફેડીની ઘરે પૂગી આવશે. મારે હું હાલો હું કામ કરવા માંડું અને મારા દીકરાને કેવાને હાક ખાવું, હાલ બનાવ દો.
મેં આજ તો દૂધ પાક ને મસ્ત મસ્ત આઈટમો બનાવાલ, તારા હાથનું ખાવાની મજા પડી જાય. ઓલી રાંધે કોક દી ખારું કોક દી મોરું ખાઈ ખાઈને થાકી ગયા છે મમ્મી.
હાલ મારા દીકરાને બનાવ દઉં. એ વાંદરીની ભમરાડીની વ્યાધિ કોણ કરે, ભલે રખડે રહી. મારા દીકરાને આવો હેરાન કરતી હતી મને ખબર નહોતી દીકરા. મને થોડીક દયા આવી, મેં કીધું નોકરી બિચારી ગઈ છે ને ક્યાંક વળી આડાઅવળી હું થઈ ગયું, સકર બકર આવ્યું ને પડી ગઈ, કંઈ હું છે હું નથી. એટલે દીકરા મને એ ખબર નથી તને આવો હેરાન કરે છે. હવે તારી વાત એની વાત જો તું.